Bharuch શહેરના મોહમ્મદપુરા સર્કલ નજીક Bharuch જિલ્લા સમસ્ત મુસ્લિમ સમાજ દ્વારા ઝઘડિયાની દુષ્કર્મની ઘટનામાં નરાધમ હત્યારાને ફાસ્ટ ટ્રેક કોર્ટમાં કેસ ચલાવી તેને વહેલી તકે ફાંસીની સજા આપવામાં આવે તેવી માંગણી કરી હતી.
ગત 16 ડિસેમ્બરના રોજ ઝઘડિયાના એક વિસ્તારમાં નરાધમ પડોશીએ જ તેના જ પડોશમાં રહેતી 10 વર્ષીય બાળકી પર દાનત બગાડી બાળકી પર દુષ્કર્મ આચર્યું હતું. આરોપી વિજય પાસવાને ક્રૂરતાપૂર્વકનું કૃત્ય આચરી બાળકીના ગુપ્ત ભાગમાં સળિયાથી ગંભીર ઈજા કરી હતી. 8 દિવસ સુધી જીવવા માટે લડી રહેલા બાળકીએ આખરે 2 કાર્ડિયાક એરેસ્ટ બાદ દમ તોડી દીધો હતો. બાળકીના મોત બાદ હવે પોલીસે પણ હત્યાની કલમનો ઉમેરો કરવાની તજવીજ સાથે આરોપીને સખત સજા મળે તેવા પ્રયાસો કરી રહી છે. તેવામાં લોકોમાં આરોપી સામે ઉગ્ર રોષ જોવા મળી રહ્યો છે અને લોકો તેની સામે ફિટકાર વરસાવી રહ્યા છે. આ અરસામાં સમસ્ત Bharuch જિલ્લા મુસ્લિમ સમાજે પણ વિરોધ દર્શાવ્યો હતો. સમસ્ત Bharuch જિલ્લા મુસ્લિમ સમાજે મોહમ્મદપુરા નજીક હાથમાં રાષ્ટ્રધ્વજ અને બલાત્કારીને ફાંસી આપો, ઝઘડિયાની દીકરીને ન્યાય આપોના પ્લે કાર્ડ અને બેનર સાથે વિરોધ દર્શાવ્યો હતો. મુસ્લિમ સમાજના આગેવાન અબ્દુલભાઈ કામઠીના જણાવ્યા મુજબ બાળકી કોઈ પણ સમાજની હોય, બાળકી તે બાળકી જ હોય છે. 12 વર્ષ બાદ દિલ્હી નિર્ભયા કાંડ બાદ હવે ગુજરાતમાં પણ દર્દનાક ઘટના બની છે, જે લોકોને નિર્ભયા કાંડની યાદ અપાવી રહી છે. ત્યારે આ મામલે રાજ્ય અને કેન્દ્ર સરકાર કેમ ચૂપ છે તેવા ગંભીર પ્રશ્નો પણ તેમણે કર્યા હતા. તેમજ આરોપીને ફાંસીના માચડે ચડાવવા માટે ફાસ્ટ ટ્રેક કોર્ટમાં કેસ ચલાવવામાં આવે અને ભવિષ્યમાં આવી ઘટનાનું પુનરાવર્તન ના થાય તે માટે દાખલારૂપ કાર્યવાહીના ભાગરૂપે આરોપીને સજા થાય તેવી માંગ કરી હતી અને સમગ્ર રાજ્ય અને દેશના હિન્દુ મુસ્લિમ સમાજના લોકો બાળકીના સાથે હોવાનું તેમણે ઉમેર્યું હતું.
અસલામુ અલૈકુમ. આજ રોજ સમસ્ત Bharuch જિલ્લા મુસ્લિમ સમાજ તરફથી તારીખ 24/12/2024 અને મંગળવારના રોજ જે ભરૂચના જિલ્લામાં અને વાલિયા તાલુકાની, ઝઘડિયા તાલુકાની જે દુઃખદ ઘટના બનેલી, જ્યારે એક 10 વર્ષની નાની દીકરી સાથે જે રેપની ઘટના બનેલી, એને અમે સમસ્ત Bharuch જિલ્લા મુસ્લિમ સમાજ આ ઘટનાને વખોડીએ અને આ જે દરિંદાએ આ દીકરી જોડે જે અમાનુષ અત્યાચાર કર્યો અને એની સાથે જે ટોર્ચરિંગ થયું, આ બલાત્કારીને ફાસ્ટેસ્ટ કોર્ટમાં કેસ ચલાવવામાં આવે, તાત્કાલિક એને ફાંસીના માથે ચડાવવામાં આવે. આ બીજી નિર્ભયા કાંડ પછી 12 વર્ષ પછી આ બીજો એક નિર્ભયા કાંડ ભરૂચમાં થયો. 12 વર્ષની ઘટનામાં કેન્દ્ર સરકારે મોટા મોટા વાયદા કર્યા હતા કે ભાઈ, અમે અલગ અલગ પ્રકારના કાયદાઓ બનાવીશું, પરંતુ અમે Bharuch, સમસ્ત Bharuch જિલ્લા મુસ્લિમ સમાજ આ મા બાપના પડખે છે. આ દીકરીને ન્યાય મળે, જસ્ટિસ મળે અને આ હરામીને તાત્કાલિક એક જ મહિનામાં આની પ્રોસેસ કરી અને ફાસ્ટેસ્ટ કોર્ટમાં કેસ ચલાવવામાં આવે, એને ફાંસીના માથે ચડાવવામાં આવે.